આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાની હવે મુશ્કેલી વધી રહી છે, કારણ કે તેમના સામે હવે ફરિયાદ નોંધવામાં આવી છે. જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા વિરુદ્ધ ભાજપના જ કાર્યકર દ્વારા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. રાજેશ ચુડાસમાની જાહેર મંચ પરથી ધમકી બાદ આખો મામલો ગરમાઈ ગયો અને ભાજપ હિસાબ કરે કે ના કરે, પરંતુ મને જે નડ્યા છે ને તેને હું નહીં મૂકું, આવું સાંસદ રાજેશ ચુડાસમાએ જાહેર મંચ ઉપરથી કહ્યું હતું. સાંસદ રાજેશ ચુડાસમાએ પ્રાચી ખાતે કાર્યક્રમ હતો, એમાં વિરોધીઓને ટાર્ગેટ કરી અને આ ધમકી ઉચ્ચારી હતી અને કહ્યું હતું કે જે વ્યક્તિ મને છેલ્લા 5 કે 10 વર્ષની અંદર નડ્યા છે તેમને હું છોડવાનો નથી. અને આ સાથે જ જિલ્લા ભાજપના કારોબારી સભ્ય અને લોહાણા અગ્રણી રાકેશ દેવાણીએ પોલીસ ફરિયાદ કરી છે, કારણ કે તેમને ક્યાંક બીક છે કે આ વખતે જે રાજેશ ચુડાસમા છે તેમના ઉપર કોઈ કાર્યવાહી ના કરે. પોલીસ વડાને તેમણે લેખિતમાં ફરિયાદ પણ આપી છે. સાંસદની ખુલ્લી ધમકીથી પોતે દહેશતમાં હોવાની રજૂઆત પણ કરવામાં આવી છે. રાકેશ દેવાણીએ ચૂંટણીમાં ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા મામલે પણ સાંસદને વિરોધ પણ કર્યો હતો. જે ડોક્ટર અતુલ ચગ કેસ હતો એમાં પણ જે આ રાકેશ છે તેમણે ફરિયાદ નોંધાવી હતી અને કહ્યું હતું કે આમાં સાંસદનો હાથ છે. આ વખતે ફરી એક વખત રાકેશ દેવાણી ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે સાંસદ ચુડાસમા તેના મળતિયા મારફતે હુમલો કરાવે તેવી પણ દહેશત તેમણે વ્યક્ત કરી છે અને સાંસદના જાહેરથી ધમકી મામલે તેણે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા પણ પોલીસ વડાને માંગ કરી છે. પહેલા એ સાંભળી લઈએ કે રાકેશ દેવાણીએ આ વખતે વિડીયોમાં શું કહ્યું છે, કારણ કે અતુલ ચગ કેસમાં પણ પોતે એક ફરિયાદી તરીકે બહાર આવ્યા હતા અને આ વખતે સાંસદે જ્યારે ધમકી આપી છે ત્યારે પણ હવે રાકેશ દેવાણી છે તે ચર્ચાનો વિષય બન્યા છે. પહેલા એ સાંભળીએ કે રાકેશ દેવાણીએ આ સમગ્ર મામલે શું કહ્યું છે.
જય શ્રી રાધે રાધે. હું રાકેશ દેવાણી, વેરાવળ, ગીર સોમનાથ. મારે આ વિડીયો બનાવવાની ફરજ એટલા માટે પડેલ છે ફરી પાછી, કારણ કે અમારા વેરાવળ પંથકની અંદર અને જુનાગઢ અને ગીર સોમનાથ પંથકની અંદર સેવાના ભેખધારી ડૉક્ટર અતુલ ચગ સાહેબે આત્મહત્યા કરી હતી અને આત્મહત્યાની અંદર જવાબદાર તરીકે સુસાઇડ નોટની અંદર રાજેશ ચુડાસમા અને નારાયણ ચુડાસમાનું નામ લખી એમને સુસાઇડ not લખીને આત્મહત્યા કરેલી. આ ડૉક્ટર એવા સેવાના ભેખધારી હતા કે સમગ્ર પંથકની અંદર બહોળું નામ ધરાવતા હતા અને લોકોની સેવા કરતા હતા. આવા ડૉક્ટર, પ્રભુ જેવા ડૉક્ટરે જ્યારે આત્મહત્યા કરી ત્યારે પ્રથમ વિડીયો પણ મારો જ બનેલો હતો. પ્રેસ મીડિયાને મેં નિવેદન આપેલું એક રઘુવંશી સમાજના દીકરા તરીકે અને એક આગેવાન તરીકે.
ત્યારે મેં સર્વે ગૃહ ખાતાને તેમજ પોલીસ તંત્રને આહવાન કરેલું કે આમાં જે કોઈ પણ ચમરબંધી હોય, જે કોઈ પણ ગુનેગાર હોય, અતુલ ચગ સાહેબની આત્મહત્યા માટે જવાબદાર જે કોઈ પણ હોય એમને છોડવા ન જોઈએ, એમની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને એમનો વિશ્વાસ રાખીને આ વિડીયો બનાવેલો. ત્યારબાદ પણ 3 મહિના બાદ, લાંબા સમય બાદ એક એફઆઈઆર નોંધાયેલી, જેમાં રાજેશ ચુડાસમા અને નારાયણ ચુડાસમાનું નામ એફઆઈઆરની અંદર નોંધાયેલું, જે ગત ટર્મના સાંસદ હતા અને આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી. આજ દિન સુધી એમની ધરપકડ નથી થઈ. આજ દિન સુધી કથાકથિત સમાધાનની કહાનીઓ વહેતી કરી ચૂંટણી સમયે, અને હજી સુધી કોર્ટમાંથી કોઈ ક્લીન ચીટ આપેલી નથી, તેમને બાઇજ્જત કોઈ બરી કરેલા નથી, પોલીસે તેમની ધરપકડ કરીને કોઈ નિવેદન પોલીસે જાહેર કરેલું નથી કે કોઈ સમરી ભરેલ નથી. આ અરસામાં આ ભાઈ રાજેશ ચુડાસમા નરેન્દ્રભાઈ મોદી અમારા વડાપ્રધાન શ્રીના નામે અને લાગણીઓના કારણે દેશવાસીઓના અને આ પંથકના લોકોએ એમને મતદાન આપ્યું. ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો, નાનાથી લઈને મોટા સૌ કાર્યકરોએ ખૂબ મહેનત કરી, અથાગ પ્રયત્નો કરી, માંડ માંડ એમને જીતાડેલા છે અને જીતી ગયા છે. સૌરાષ્ટ્રની અંદર સૌથી ઓછી લીડે જીત્યા છે. છતાં પણ આ રાજેશ ચુડાસમાને હજી સુધી ભાજપની પણ ઉપરવટ જઈને આભાર દર્શન કાર્યક્રમ પાંચી મુકામે જે રાખેલ હતો 19 તારીખે 5:30 વાગ્યાના સુમારે, એમાં આ રાજેશ ચુડાસમાએ ખુલ્લેઆમ ગર્ભિત ધમકી આપી છે કે મન ભાજપ હિસાબ કરે કે ના કરે, હું જે લોકો મને નડ્યા છે એમને મૂકવાનો નથી, એમને કોઈનું નામ લીધું નથી. અને મેં ખુલ્લેઆમ આ રાજેશ ચુડાસમાની વિરુદ્ધ, કારણ કે અમારા ડૉક્ટર પ્રભુ જેવા ડૉક્ટર અતુલ ચગ સાહેબે માનવ હિતને ધ્યાનમાં રાખી, પ્રજાલક્ષી પ્રજાના હિતને ધ્યાનમાં રાખી, આવા ગુનેગાર જેમનું નામ હોય એફઆઈઆરની અંદર નોંધાયેલું હોય, એમને કોઈ ક્લીન ચીટ મળેલી ન હોય, એટલે ગુનેગાર એક પોલીસની અંદર એમની સંડોવણી હોય આ ગુનાની અંદર, અને એમના કારણે મેં એનો વિરોધ કરેલો અને વિરોધ જબરદસ્ત કરેલો અને સર્વે 18 વર્ણના લોકોને આહવાન કરેલું કે આ રાજેશ ચુડાસમાને મતરૂપી દાન ન આપતા, આપણે પ્રભુને પણ પુષ્પ અર્પણ નથી કરતા તો રાષ્ટ્રને કેમ કરવું? એટલે આવી ગર્ભિત ધમકી બાદ મને એમ લાગે છે કે આ ભાજપ ભારતીય જનતા પાર્ટીથી પણ ઉપરવટ જઈ અને મને ડર લાગે છે અને મહેસૂસ થાય છે. એટલે મેં એક ફરિયાદરૂપી સર્વે ડીએસપી સાહેબ, આઈજી સાહેબ, એસપી, ડીજીપી સાહેબ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અને વડાપ્રધાનશ્રીને ઉદ્દેશીને મેં સર્વેને કોપી ઈમેલથી અને તેમજ ઇનવર્ડમાં દાખલ કરી જિલ્લા કલેક્ટર ગીર સોમનાથ અને ડીજીપી સાહેબને, ડીએસપી સાહેબને ગીર સોમનાથમાં 23 તારીખે ગઈકાલે નોંધાવેલી છે. અને મારી જાનમાલનું રક્ષણ, મારી જાનમાલને ખતરો છે, તેમજ મારા પરિવારને જો કંઈ પણ થશે અને આ રાજેશ ચુડાસમાની ગર્ભિત ધમકીના લીધે આખા સમગ્ર પંથકમાં ભયનો માહોલ ઊભો થયો છે. હકીકતમાં એક સાંસદ બન્યા બાદ એમને શપથ લેવડાવવામાં આવે છે, શપથવિધિ થાય છે, એમની અંદર એમ શપથ લેવડાવવામાં આવે છે કે હું કોઈ પ્રજા પ્રત્યે રાગ દ્વેષ રાખીશ નહીં, હું રાષ્ટ્રને સમર્પિત રહીને કામ કરીશ, હું સર્વે લોકોના કામ કરીશ, વિસ્તારના લોકોના વિકાસના કામો કરીશ, આવી શપથ લેવડાવવામાં આવે. છતાંય આ ભાન ભૂલેલા રાજેશ ચુડાસમાએ વિરોધીઓના કામ પ્રથમ કરવા જોઈએ, વિરોધીઓને પ્રોત્સાહન પહેલું આપવું જોઈએ. આ ભાન ભૂલી અને વેરઝેરની ભાવનાથી ચૂંટણીની અંદર હાર જીત તો થતી હોય, પરંતુ પોતાના કરેલા કુકર્મોના લીધે વિરોધ થયો હોય, આવા વિરોધને સાખી ન લઈ અને જાહેરમાં ગર્ભિત કોઈના નામ લીધા વગર ખુલ્લી ધમકી આપેલ છે. આ ધમકીના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. ભારતીય જનતા પાર્ટીની શાખને ધક્કો પહોંચાડી રહ્યો છે આ માણસ. આ માણસની ઉપર પાર્ટીને પણ વિનંતી કરું છું કે એક્શન લેવા જોઈએ. અને બીજું કે સાંસદ છે એટલે તમે લોકોના સેવક છો, લોકોની સેવા કરવી આપની ફરજ છે. આપને ધમકી આપવી આપને શોભા નથી દેતું. એટલા માટે હું ગભરાયેલો છું અને મને ડર લાગે છે કાલ સવારે મારી ઉપર કે મારા પરિવાર ઉપર કંઈ પણ થશે તો તેની સમગ્ર જવાબદારી લેખિતમાં મેં જાણ કરેલ છે સૌને, તેની જવાબદારી રાજેશ ચુડાસમા સાંસદ જુનાગઢ 13 લોકસભાની રહેશે.
રાકેશ દેવાણીના આ નિવેદન પર તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.